હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ઘઉંના કકરા લોટનો શીરો. મેં અહીંયા એક વાટકી ઘઉંનો કકરો લોટ લીધેલો છે. ભાખરી કરવા માટે ઉપયોગમાં લઈએ છીએ એ ઘઉંનો કકરો લોટ નથી લેવાનો, એના કરતાં થોડો જાડો લોટ લેવાનો છે. જાડો લોટ લેવાથી શીરો એકદમ સરસ દાણેદાર બને છે. એક વાટકી ઘઉંના કકરા લોટની સામે મેં એક વાટકી જેટલો ગોળ લીધો છે. અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કરેલો છે, તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો. અને જો ગળ્યું ઓછું ખાતા હોય તો ગોળ થોડો ઓછો કરવાનો છે અને વધારે ખાતા હોય તો થોડો વધારે લેવાનો છે. એક વાટકીથી થોડું ઓછું ઘી લીધેલું છે. હવે આપણે ઘઉંના કકરા લોટનો શીરો બનાવવાની શરૂઆત કરીશું. શીરો બનાવવા માટે આ રીતની જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. કઢાઈમાં ઘી એડ કરવાનું છે. ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી ઓગળી ગયું છે. આપણે ઘઉંનો લોટ એડ કરીશું ઘીમાં. ઘી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. લોટ શેકીએ છીએ એટલામાં આપણે સાઈડમાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. એક વાટકી લોટની સામે મેં અહીંયા 2 વાટકી પાણી લીધેલું છે. જેટલો લોટ લઈએ એનાથી ડબલ આપણે પાણી લેવાનું છે અને પાણીને ગરમ કરવા મૂકી દેવાનું છે. ઘઉંના લોટને આપણે એકદમ ધીમા તાપે શેકવાનું છે. ધીમા તાપે શેકવાથી એકદમ સરસ અંદર સુધી શેકાઈ જશે. લાઇટ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. લોટ શેકાઈ જશે એટલે બહુ જ સરસ સ્મેલ આવશે અંદરથી અને ઘી પણ થોડું થોડું છૂટું પડવા લાગશે. આ રીતે આપણે સતત હલાવતા જઈને લોટને શેકવાનો છે. ઘઉંના લોટનો શીરો સ્વાસ્થ્ય માટે બહુ જ સારો છે. લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. આપણો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને અંદરથી એકદમ સરસ સ્મેલ આવી રહી છે. હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને મિક્સ કરીશું.
સતત હલાવતા રહેવાનું છે. એકદમ સરસ દાણેદાર શીરો દેખાય છે આપણો. બધું જ પાણી લોટમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને લોટનો દાણો ફૂલી ગયો છે. હવે આપણે ગોળ એડ કરવાનો છે. ગોળ એડ કરી દેવાનો છે. જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ગોળ એડ કરવાનો છે. આ પરફેક્ટ માપ સાથે હું શીરો બનાવી રહી છું. ગોળને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું. એક વાટકી લોટ સામે એક વાટકી ગોળ લીધેલો છે. એ ઘઉંના શીરાનું પરફેક્ટ માપ છે. ગોળ શીરામાં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે ધીરે ધીરે ઘી છૂટું પડવા લાગ્યું છે. ઇલાયચી પાવડર એડ કરવાનું છે. દ્રાક્ષ એડ કરીશું. બદામ અને કાજુને મેં કટ કરી લીધા છે, એ પણ એડ કરી દેવાના છે. મિક્સ કરી લઈશું. શીરામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે શીરામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. પરફેક્ટ માપ સાથે જો શીરો બનાવશો તો તૈયારીમાં જ ઘી છૂટું પડી જશે. જો પાણી વધારે પડશે, લોટ કરતાં પાણી વધારે એડ કરવામાં આવશે તો ઘી જલ્દી છૂટું નહીં પડે અને વધારે સમય લાગશે ઘી છૂટું પડતા અને વારંવાર હલાઈ હલાઈ કરવું પડશે. એટલે પરફેક્ટ માપ સાથે જો તમે શીરો બનાવશો તો તમારો શીરો એકદમ સરસ બનશે અને ફટાફટ ઘી છૂટું પડી જશે. આ રીતે ફટાફટ ફરવા લાગશે, વધારે સમય નહીં લાગે. ઘરના બધાનો ફેવરેટ એવો શીરો બનીને રેડી થઈ ગયો છે.
ઘઉંનો શીરો હેલ્થ માટે બહુ જ સારો છે. મેં અહીંયા ગોળનો ઉપયોગ કરેલો છે શીરામાં. તમે ખાંડનો ઉપયોગ કરીને પણ શીરો બનાવી શકો છો. ગોળ એ હેલ્થ માટે વધારે સારો છે, તો આપણે ગોળનો ઉપયોગ કરવો વધારે સારો. ગોળનો શીરો ટેસ્ટમાં પણ સરસ જ લાગે છે. હવે ઘી છૂટું પડી ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. શીરો આપણો ખાવા માટે રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. શીરાને આપણે પ્લેટમાં લઈ લઈશું. એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે શીરામાંથી. શીરાને આપણે પ્લેટમાં લઈ લઈશું. ઘરના બધાને ભાવે એવો શીરો બનીને રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ઘઉંના કકરા લોટનો શીરો બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવો લાગ્યો. મારા વિડીયોને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.